ધોળકાના કલિકુંડ સર્કલ પાસે શાકભાજી તેમજ ફ્રૂટની લારીઓવાળા આડેધડ લારીઓ ઊભી રાખતા હોવાથી સાંજના સમયે ટ્રાફિકની સમસ્યા. ધોળકા ખાતે કલીકુંડ પોલીસ ચોકીની સામે જ કલિકુંડ સર્કલ પાસે આવેલી દુકાનોવાળા શાકભાજી તેમજ ફ્રૂટની લારીઓવાળા અથવા અન્ય બીજા પકોડીવાળા, ચાની લારીઓવાળા, બરફની લારીઓવાળા બધા પાસેથી 3000થી 5000 રૂપિયા ભાડું વસૂલ કરતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. નામ નહીં આપવાની શરતે એક ભાઈએ પત્રકાર સાથે વાત કરતા જણાવ્યું હતું કે હું પોતે પણ 3000 રૂપિયા ભાડું લઉં છું. અમારી લાઇનમાં બધા જ લોકો લારીઓવાળા પાસેથી ભાડા વસૂલ કરે છે અને અમારી સામેની લાઇનમાં પણ આ જ રીતે દુકાનોવાળા ભાડા વસૂલ કરે છે અને આ લારીઓ રોડ ઉપર ઊભી રહેવાથી લોકો વાહનોને આડેધડ રોડ પર પાર્કિંગ કરી દે છે. પકોડીની લારીઓ પાસે પણ આ જ રીતે વાહનો પાર્ક કરીને લોકો જ્યાં હોય ત્યાં ભાગી જતા હોય છે. આથી કલિકુંડ સર્કલ પાસે ટ્રાફિકની વિકટ સમસ્યા સાંજના સમયે ઉદ્ભવે છે. લોકો સર્કલ પાસે ગાડીઓ પાર્ક કરીને જ્યાં હોય ત્યાં જતા રહેતા હોય છે. આ સમસ્યા હલ કરવા ધોળકા નગરપાલિકા અને સ્થાનિક પોલીસ ધ્યાનમાં આપે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા રસ્તા ઉપર ઊભી રહેતી લારીઓ બંધ કરાવવી જરૂરી છે તેવું લોકોનું કહેવું છે. અહેવાલ મહેશ મકવાણા, ધોળકા.